ધ્યાન દોરી શકે સૂચન આપી શકે રોકી શકે એવી ઓકાત ગુજરાતના એક પણ સરકારી માણસમાં નથી જ્યારે તમે તમારા ઉપર બેઠેલા અધિકારીને ખોટું કરતા રોકી નથી શકતા તો ગામને શું કામ ધ્યાન આપો છો તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો તમે તો સમજો મને કોઈ કાવું કે નહીં એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કઉ છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ ની ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય ખૂબ વિચારવાની વાત છે મારે મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે શું કામ આવું કરો છો તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને અને જે સાયબર ફોરના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે રસ્તે છો પટેલ આટલી મેળવી છે છે આટલું આગળ વધ્યા તો આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે પીધેલા પકડાય તેમાં પંદર માંથી દસ યુવાન પટેલ સમાજના હોય છે પાટીદાર મહિલા પીએસઆઈ હાલ સમગ્ર પટેલ સમાજ અને ગુજરાતમાં આ નિવેદનને લઈ ચર્ચામાં છે છે કહેવાય આ ગુજરાત ગાંધીનું છે પણ ગાંધીના ગુજરાતમાં વાસ્તવમાં કેટલી હદે દારૂબંધી છે તે તો આપણે સૌ કોઈ જાણીએ છીએ સુરતના સરથાણા વિસ્તારના પીએસઆઈ એ આ નિવેદન આપ્યા બાદ અનેક ચર્ચાઓએ જોર પકડ્યું

કે જેને નાની મોટી આલતુ ફાલતુ નોકરીઓ મળી જાય છે તેને પછી એક કીડો કરડી જાય છે સમાજને જ્ઞાન આપવાનો જ્ઞાન આપવાનો કીડો કરડી ગયો હોય તો જ્ઞાન એવું આપીએ જે વાસ્તવિક હોય તમે તો બહુ મોટા સિંગમ બનવાની કોશિશ કરો છો ફિલોસોફી કરો છો કે હું તો છોડું જ નહીં લોકઅપમાં બેસાડી દઉં તો પછી બુટલેગરોને બાજુમાં બેસાડી દો ને એવું કેમ થાય છે કે હંમેશા

સમાજમાં વ્યસન ન હોવું જોઈએ વ્યસન મુક્ત સમાજ હોવો જોઈએ એ તો વર્ષોથી કહેતા પણ આવ્યા છે સાંભળતા આવ્યા છે અને સમાજ આખો પોતે હંમેશા એ પ્રયત્ન કરતો હોય છે કે સમાજમાં વ્યસનો કેવી રીતે રોકાય પણ હમણાં હમણાં એક પીએસઆઈ લેડીઝ પીએસઆઈ નો એક વિડીયો વાયરલ થયો અને એમાં એવું કહે છે કે ભાઈ દસ પંદર લોકો જ્યારે રાત્રે પીધેલા પકડવા જાય ત્યારે એમાંથી પંદર છોકરા પકડે તો દસ છોકરાઓ પટેલ સમાજના હોય છે આવું કે છે આ વિડીયો વાયરલ થયો છે પેહલી નજરે કોઈ માણસ આ વિડીયો સાંભળે ને તો એને આમ ડોકું હલાવવું પડે કે હા વાત સાચી છે આ તો બહુ ખરાબ છે બહુ ખોટું છે આવું ન હોવું જોઈએ પણ સરકારી માણસોને આ સમાજને જ્ઞાન આપવાનો જે રોગ લાગ્યો છે જેને જેને નાની મોટી આલતુ ફાલતુ નોકરીઓ મળી જાય છે એને પછી કીડો કડી જાય છે સમાજને જ્ઞાન આપવાનો કોઈ તલાટી બને કોઈ કોન્સ્ટેબલ બને કોઈ પીએસઆઈ બને કોઈ ડેપ્યુટી કલેક્ટર બને કોઈ મામલતદાર બને અને એ બને એ તો ભગવાન એને સુખી રાખે અને ભગવાન ખૂબ ખુશ કરે આગળ વધે પણ સમાજને જ્ઞાન શું કામ આપો છો કેમ કે આપણે કાચના ઘરમાં રહીએ છીએ સરકારી માણસોની એટલી હિંમત નથી કે ગમે તેવું અધમમાં અધમ જૂઠમાં જૂઠ હળાહળ અધમ કૃત્ય થતું હોય તો પણ પોતાના ઉપરી અધિકારીને ધ્યાન દોરી શકે સૂચન આપી શકે રોકી શકે એવી ઓકાત ગુજરાતના એક પણ સરકારી માણસમાં નથી ત્યારે તમે તમારા ઉપર બેઠેલા અધિકારીને ખોટું કરતા રોકી નથી શકતા તો ગામને શું કામ જ્ઞાન આપો છો લોકો જીવે છે પોતાની રીતે સારું છે ખરાબ છે નથી બરાબર એ બધું લોકો જોઈ લેશે પોતાનું સમાજ જોઈ લેશે પોતાનું સમાજના આગેવાનો છે સમાજ નું નેતૃત્વ કરનારા લોકો છે એ જોઈ લે છે સાચી વાત છે પણ એમ પેહલી નજરે છે પટેલ સમાજ વિશે નકારાત્મકતા ફેલાય એવું નિવેદન છે ભાઈ તમે નોકરી એવા વિસ્તારમાં કરો છો જ્યાં નેવું ટકા પટેલોની વસ્તી છે તો નેવું ટકા એટલે કે સમજી લો કે કમસે કમ એ વિસ્તાર સરથાણા જે તમે વિસ્તારની વાત કરો છો ત્યાં

આ જ પીએસઆઈ અમદાવાદ ની અંદર સેટેલાઇટ વિસ્તારમાં કે અમદાવાદના શાહપુર કીડો કડી ગયો હોય તો જ્ઞાન એવું આપીએ જે વાસ્તવિક હોય દસ છોકરાઓ પટેલના પકડાય છે એવું એક મહિલા પીએસઆઈ કે છે પંદર માંથી દસ પંદર પીધેલા પકડો તો દસ છોકરા એમાં પટેલના હોય છે એવું મહિલા પીએસઆઈ કહે છે

કોઈ એ વેચો પણ હશે તો એવું કેમ થાય છે કે કાયમ પીવાવાળા જ પકડાય છે ક્યાંથી ખરીદ્યો પણ અને કોણે વેચો કઈ ગલી કઈ મોહલ્લો કયો ઘર કયો વ્યક્તિ કયો મોબાઈલ નંબર પૂછો અને જેણે દારૂ ગુજરાતમાં વેચો છે એને પકડીને પૂરી દો પણ નહીં ક્યાંથી તો હપ્તા આવે છે તમને નહીં આવતા હોય તમારા સાહેબને આવતા હશે તમારા સાહેબને ને નહીં આવતા હોય એના સાહેબને આવતા હશે તો પછી પટેલોને બદનામ થાય એવું ભાષણો કરવાની ક્યાં જરૂર છે અને પીએસઆઈ એક મામલતદાર કે આજ બધાની ઓકાત ભાજપના નેતાઓ સામે શું છે બધા જાણે જ છે ગુંડાઓ પોલીસનું માનતા નથી બુટલેગરો માનતા નથી ડ્રગ્સ માફિયાઓ માનતા નથી અને શું સમાજને ઉપદેશ આપવા નીકળી પડ્યા છો સમાજમાં આમ થઈ રહ્યું છે તેમ થઈ રહ્યું છે એટલે પટેલ સમાજની અપકિર્તિ થાય ખરાબ દેખાય એવા નિવેદનો કરવાની જરૂર નથી ઇન જનરલ કોન્ટેક્સમાં આપણે એવું કહી શકીએ સમાજમાં વ્યસનોની પ્રમાણ વધ્યું છે યુવાનો ખૂબ અવળા માર્ગે દોરાઈ રહ્યા છે બધા ધ્યાન આપે અમે પણ એમાં મદદ કરીશું એવા ભાષણો કરી શકાય પણ પંદર માંથી દસ છોકરા પટેલના એ તો તમે એવા પોલીસ સ્ટેશનમાં છો તમારી પોલીસ સ્ટેશનની બદલી કરાવી અને લીંબાયત પોલીસ સ્ટેશનમાં નોકરી લઈ લો એક પણ છોકરો પટેલનો પીધેલો પકડાય તો કેજો અમને અમને મને જાણ કરજો આટલું બધું જ્ઞાન આપવાની ક્યાં જરૂર છે તમારી બદલી લઈ લો તમે ઉધના પોલીસ સ્ટેશનમાં તમારી બદલી ડિંડોલીમાં લઈ લો તમારી બદલી કરાવો તમે કોઈ એવા એરિયાની અંદર વેસુમાં લઈ લો નહીં પકડાય તમારે ત્યાં કોઈ પટેલનો તમે જે એરિયામાં નોકરી કરો છો ત્યાં પચીસ થી ત્રીસ લાખ પટેલો રહે છે અને પચીસ લાખ પટેલોમાંથી કોઈ દસ છોકરા દારૂ પીતા પકડાયા હોય એમાં આખા સમાજને ખરાબ ચિતરવાની જરૂર નથી દરેક સમાજની અંદર પાંચ ખરાબ માણસો હોવાના જ જ એ તમામ પ્રકારના ખરાબ ધંધો હોવાના અને દારૂ કેમ ક્યારેય પોલીસ સ્ટેશનમાં નથી પકડાતો પીવા વાળા હંમેશા પકડાઈ જાય વેચવા વાળો ક્યારેય ન પકડાય તો પીવા વાળાને તમે એવું રોજે રોજ જે દસ છોકરા પકડાય છે એને પૂછતા તો હો કે ભાઈ ક્યાંથી માલ ખરીદ્યો અને પકડો અને હું તો ગુજરાતના ગૃહમંત્રીને વિનંતી કરું છું કે ગાંધીના ગુજરાતમાં દારૂ ક્યાંથી આવે છે આ મહિલા પોલીસને ખબર છે પકડો એને અને એની ઇન્કવાયરી કરો એ લેડીઝ પીએસઆઈની પટેલ સમાજ વિશે જે જાહેરમાં ખરાબ દેખાય એવું ભાષણ કરે છે એની ઇન્કવાયરી કરો સરકાર તો એવું કહે છે કે દારૂ નથી મળતો અને આ બેન તો એવું કહે છે કે રોજ રાત્રે પંદર પીધેલા પકડાય છે અને મારી બધા સરકારી માણસોને વિનંતી છે કે તમે એક નાની એવી મામૂલી સરકારી નોકરી એ ડેપ્યુટી કલેક્ટર ની હોય તો શું ને પીએસઆઈ ની હોય તો શું ડીવાયએસપી હોય તો શું એક મામૂલી સરકારી નોકરી મળી જાય નોકરી કરી ખાવ બાળબચ્ચાનું ભવિષ્ય બનાવો સમાજને ઉપદેશ આપવાનો ધંધો ન કરો રીલો બીલો બનાવીને તમારું બુટલેગરો માનતા નથી ગુંડાઓ માનતા નથી એક મામલતદાર બની જાય તો સમાજના પ્લેટફોર્મ પર આવીને મોટિવેશનના ના આપો છો પણ ગૌચર માફિયાઓ પાસેથી ગૌચર ખાલી કરાવી શકો છો પીએસઆઈ બની જાવ છો તો સમાજના પ્લેટફોર્મ પર આપીને ફિલોસોફીઓ કરો છો બુટલેગરો તમારા વિસ્તારમાં બંધ કરાવી શકો છો હપ્તા બંધ કરાવી શકો છો દારૂના જુગારના સ્પાના ઓયોના હપ્તા બંધ કરાવી શકતા નથી ફિલોસોફી તો નોકરો બોકરો મળ્યો હોય તો નોકરો કરી ખાઓ બે પૈસા રળો ગાડી બકાન બનાવો છોકરાઓને ભણાવો સારા કપડાં પહેરો આઈફોન બાયફોન લઈ લો મજા કરો પણ સમાજને ઉપદેશ આપવાનો ઠેકો લઈ ન ફરો સમાજને ઉપદેશ આપવા માટે સમાજે બનાવેલા રાજકીય નેતાઓ છે સમાજને ઉપદેશ આપવા માટે સમાજના સામાજિક આગેવાનો છે સમાજને ઉપદેશ આપવા માટે સમાજમાં કામ કરતી સામાજિક સંસ્થાઓ છે સમાજને ઉપદેશ આપવા માટે સમાજના ધાર્મિક આગેવાનો છે પીએસઆઈ હોય મામલતદાર હોય ડેપ્યુટી હોય એ બધા સરકાર ની ગુલામી કરવા વાળા માણસો છે એને સમાજને શું ઉપદેશ આપવાનો તમે તમારા સાહેબો કહી શકો એમ છો કે આટલા વિસ્તારોમાં દારૂ વેચાય છે આટલામાં ડ્રગ્સ વેચાય છે આટલી જગ્યાએ દારૂ જુગારનું કામ ચાલે છે તમે તમારા ઉપરી અધિકારીને ખોટું કરતા રોકી શકતા નથી સમાજને સુધારવા નીકળ્યા છો એટલે મારી બધાને વિનંતી છે કે ભાઈ જ્ઞાન સરકારી નોકરી મળી જવાનો અર્થ બિલકુલ એ નથી કે હવે તમને સમાજને જ્ઞાન આપવાનું સર્ટિફિકેટ મળી ગયું કે જાણે હવે તમને ઓફિશિયલી સમાજના મોટિવેશનલ લેક્ચરર બનાવી દીધા મારી બધાને વિનંતી છે સમાજમાં સારું પણ છે ખરાબ પણ છે દૂષણ પણ છે સારું છે બધું જ છે સમાજ વિશાળ છે આની અંદર સારા માણસો છે ખરાબ માણસો છે આની અંદર વ્યસન પણ છે આની અંદર ભક્તિ છે આની અંદર સારા વિચારો ધરાવતા બિઝનેસમેનો છે આની અંદર બધું જ છે પણ સરકારી નોકરી મળી જવાથી તમારે ઉપદેશ આપવાનું ટેન્ડર નથી મળી જતું આ તો એક ફેશન હાલી ગઈ છે કે જેને નોકરી મળે એટલે જ્ઞાન આપવાનું ચાલુ કરી દે છે જ્ઞાન તમારા ઉપરના અધિકારીઓને આપો ને કે આટલું બધું ગુજરાતમાં અન્યાય થાય છે તમામ સરકારી કચેરીઓમાં ધક્કા ખાધ્યા વગર કામ નથી થતું પૈસા આપ્યા વગર કામ નથી થતું ગુંડા માથા ભારે તત્વો બદમાશો માણસોને જ્ઞાન આપવામાં આવે છે આ ખોટું છે વ્યસન કોઈ સમાજ કરતું હોય તો એ હળાહળ ખોટું છે વ્યસન હોવા જ ન જોઈએ વ્યસન સમાજમાં વ્યસન વધે તો સમાજ ખાડામાં જાય એ વાત સાચી છે પણ વ્યસન મુક્તિનો ઉપદેશ એ પોલીસ આપશે જે પોલીસ આપતા લઈને દારૂ વેચાવડાવે છે તમારા ઉપરી અધિકારીને ને રોજ પંદર પીધેલા હોય તો એનો અર્થ એમ છે એને જઈને જ્ઞાન આપો એટલે બધાને મારી વિનંતી છે પટેલ સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય પાંચ સારા માણસો હોય પાંચ ખરાબ માણસો હોય પાંચ ખરાબ માણસનો દાખલો લઈને આખા સમાજને લાંછન લાગે એવા શબ્દો વાપરવાનો કોઈને હક નથી તમે પોતે પટેલ હો તો પણ તમને હક નથી તમને પટેલ સમાજ પ્રત્યે લાગણી હોય તો તમારા વિસ્તારની અંદર પીધેલા પકડવાના બદલે દારૂ વેચવા વાળા પકડીને જેલમાં પૂરી દો અને કોઈ દિવસ ન છૂટે એટલી કલમો લગાવો આટલી વિનંતી સાથે મારી વાત પૂરી કરું છું જય હિન્દ